એક લતા મંગેશકરજી છે, બહુ મોટા આપણા ગાયક થઈ ગયા, લગભગ કોઈ એવું ના હોય કે એમનાથી પરિચિત ના હોય. એમના એક ઇન્ટરવ્યૂ મેં ફેસબુકમાં, યુટ્યુબમાં જોયેલો. એમને કહેલું કે લતાજી, બીજી વાર તમને જન્મ મળે તો તમે શું લતાજી જ બનવા માંગશો? ત્યારે લતા મંગેશકરે કહેલું કે લતા મંગેશકર ઉપર શું વીતી છે ને લતા મંગેશકરને જ ખબર છે. એટલે ભગવાનને હું તો એવી પ્રાર્થના કરું કે બીજા જન્મની અંદર હું લતા મંગેશકર ન બનું. એટલે વાસ્તવમાં જે દેખાતું હોય છે ને તત્વ, એ વાસ્તવમાં નથી હોતું. તો એ પણ આ જન્મ લઈને આવ્યા તો આ જન્મમાં એ કેટલા પીડિત થયા હશે, એમને કેવા કેવા કંઈક દુઃખોનો સામનો કર્યો હશે. અને એમને ભારત માતા માટે તો જે ગીત ગાયું છે હે, એ તો અમર થઈ ગયા. એ મેરે વતન કે લોગો જરા આંખ મેં ભર લો પાણી,
जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। ए मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
આમ જે અમર થઈ ગયા એવા વ્યક્તિએ જ્યારે કહ્યું બીજો જન્મ થાય તો મારે લતા મંગેશકરનો જન્મ ન થાય, તો એવા જે પણ મહાન વ્યક્તિઓ છે એમને પણ સમાજને કંઈક એમનું જીવન એમને ધન્ય કરી નાખ્યું કે રાષ્ટ્ર માટે એમને એમનો સ્વર આપ્યો અને સારું જે છે એમને પ્રધાનમંત્રીએ પણ એમને બિરદાવ્યા. તમે અયોધ્યાની અંદર જાઓ એટલે એમના બધાને યાદ રહે એમના માટે સ્પેશિયલ લતા મંગેશકર ચોક બનાવ્યો છે. હમણાં અયોધ્યા અમે ગયા ને ત્યારે તો એવા એવા સંતો છે, મહંતો છે આ જગતની અંદર કે જેમણે સમાજને બહુ આપ્યું છે. એવી રીતે તમે પણ જ્યારે સમાજને આપતા થઈ જાઓ, વધારે કોઈને કંઈ ના આપી શકીએ તો કંઈ નહીં, એક સારી આપણી મીઠી મુસ્કાન આપી દેવાની. સારું હાસ્ય તમે કોઈને આપો ને તો એ તમારા ઘણા રૂપિયાથી પર છે. કારણ કે એક સારું હાસ્ય તમે જો ઘરમાં લેવડાવતા થઈ જાઓ તો એ હાસ્યથી સામેવાળાના મન પ્રસન્ન રહે. એટલે આ બધા વસ્તુથી આપણે આગળ જઈએ ત્યારે પરમ ધર્મ આવે છે ને પરમ ધર્મ એ છે કે આ કાયાનું કલ્યાણ કરવું. અને એ કાયાનું કલ્યાણ ક્યારે થાય? જ્યારે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ બધું મૂકો અને નિર્મત્સરાણામ સતામ, આ બધું મૂકી દો એટલે તમારો જીવ સત્ય તરફ જાય. અને સત્ય તરફ જ્યારે તમારો જીવ જાય છે ત્યારે વસ્તુ શિવદમ, તમારું કલ્યાણ થાય, થાય નહીં થાય.